એને વાંહે થોડા ભી પડે ને તો જ.
મેં કીધું ભૂરા, એ બધું રેવા દે. આ તો કીધું ધોરીએ ઢૂક માંડી અને અનુભવના ઘૂંટડા ભીરા હોય ને એને જ કીધું આ જીરાની ખબર હોય કે જીરું કેવી રીતે થાય. બાકી તમે જીરામાં કાર્યું આવે અને ખૂણે બેઠા બેઠા સાઈન થીટા કોસ થીટા કરો તો પછી તમારા જીરામાં કીધું હે ને હર મારવાના જ રે. This is a કાળી ચરમી. તમે જે કાળિયું કાળિયું કરો છો ને એ આ પોતે જ કાળિયું. આમાં હે ને શું થાય, આ ઉપલું રહ્યું ને એ બધું બહાર નાખે, આમાં કાંઈ રે નહીં. એ રામ રામ ભાઈઓ, હમણેથી લાગે પાછું શિયાળા જેવું ઢાઢો બોર પવન થઈ ગયો બપોર સુધી ચાલુ. અને આજે વ્યાયો જો પાછો હવાર હવારમાં આપણા જીરાવાળા ખેતરમાં અને જીરાનો નજારો કંઈક આવો છે. પવન ચેકી પણ આજ બહુ ફૂંફાડા મારે હો, કેમ સાપ ખારો થઈ ગયો હોય એવી રીતે ફડાફડી ફૂંફાડા મારે છે. અને આપણું જીરું જેવું અત્યારે નરવાઈ વાળું છે બધું જીરું જેવો માત્ર ક્યાંથી ખબર છે. એક જો આ પાર્યું સારું છે, આમાં એક જગ્યાએ થોડી કારિયાની અસર છે અહીંયા. અને આ બે પારિયામાં સી ખબર, જો એક આ રાયડો છે ને બાજુમાં, રાયડાના લીધે આ એક પારિયું નબળું છે આપણું, અને આ પારિયું એક નબળું છે. જો આ બે પારિયામાં શું પ્રોબ્લેમ હોય એ કાંઈ નક્કી નથી થતું. અને આમાં જો કાળી ચરમીની અસર છે, એટલે અત્યારે તો અટકી જઈએ આપણે, પણ આવી રીતે જો કાળી ચરમી આવે ને એવી રીતે આવે, દેખાય ને તમને, ઉપલું ઉપલું બધું ભાંઠી નાખે. જે માલ આવતો હોય ને વરિયાળી જીરું દાણો જીરુંનો એ બધું બારી નાખે, એટલે વાહી વધે હું છોડવો. અને આનું થાવ પાછળનું કારણ શું ખબર છે મેન, એ જોવા જઈ તો આપણે આ જીરું તમે જોવો એકદમ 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 એટલે એકદમ ઘાટું છે ને, એટલે આમાં હવાની અવર જવર ન થઈ શકે. એના લીધે આ કાળી ચરમીના ફટાકિયા ફૂટવાનું કારણ એ રહ્યું એ મેન. બાકી બીજે સાંઈ એટલી બધી નુકસાની નથી, માત્ર આવી રીતે બે ત્રણ જગ્યાએ જો એક અહીંયા પણ છે, એક તમને આ જગ્યાએ દેખાય ને એટલામાં છે થોડાકમાં, એટલે આવું બધું છે સમજ્યા. બાકી તો બીજે ક્યાંય એટલી બધી નુકસાની છે નહીં, બાકી તો ટીકડો ટીક છે જીરું. આલપાનું તમે જોવો આમ પડો ને ગાડલા જેવું છે, માથે પડો તોય ન લાગે. એટલે હવે આ મહિનો નીકળી જાય ને જીરામાં, એટલે રામના રાજે પાણી બાણી મેકી દીધું છે આપણે, એટલે એ વાંધો નથી. બાકી આ બે પારિયામાં થોડુંક કેવરાવે એવું છે, અહીંયા આ પારિયામાં નથી જાજુ કાળી ચરમી. કાંઈ વાંધો નહીં, આપણે દવાના રાઉન્ડ ઝીકા ઝીક કર્યા છે માથે, એટલે વાંધો નહીં આવે. હજી એમ 45નું રાઉન્ડ મારો જ છે. એક આ પારી રહ્યું ને આમાં થોડુંક કેવરાયું, જો આ રહ્યું ને એમાં કાળી ચરમી, આ બધી બારી આ કાળી ચરમી જો કાળિયું કાળિયું કહેતા હોય ને તમે બધાય, જો આ રહી કાળી ચરમી. This is a કાળી ચરમી. તમે જે કાળિયું કાળિયું કરો છો ને એ આ પોતે જ કાળિયું.
આમાં હે ને શું થાય, આ ઉપલું રહ્યું ને બધું બહાર નાખે, આમાં કાંઈ રે નહીં. આ કાળી ચરમી એટલામાં હે, આ એક પારિયામાં જો, એટલે કાળી ચરમી થોડી છે એટલે પણ હવે અટકી જાય, વાંધો નહીં આવે. બાકી તો રામના રખોબા હોય, એને કાંઈ ન ઘટે ને. નસીબ નસીબની વાત હોય, ક્યારે ભૂકા બોલી જાય. તો હાલો જાવું છે અત્યારે બીજા ખેતર, નીકળી, બીજું તો શું હોય. ઓ ઠંડી ઠંડી ભારે હો બા, ખખડાટી બોલાવે. ટાટ આવે ટાટ. તો અત્યારે હે ને હરવે હરવે પોગી ગયો ખેતર. અને આ જો એ તારી વાવડને વાટો જોઈને હું તો થાયકો નહીં, પણ આવ્યા જીરું પાકવાની વાટું જોઈને થાયકો હોવા. એટલે આમાં જો મોરે મોરો દીધો છે, છેલ્લું પાણી પાયું હતું અને પાણી લગભગ નહીં આપણું મેળ આવી જાય છે જીરાને. ફુકારો હતો પણ જામો પડી ગયો છે, લગભગ તો હાલી ગયું. પછી રામ રાખે, રામના રખોબા, બીજું તો શું હોય આમાં. બાકી આ જો આ પીરું દેખાય ને એમાં ખાતર નથી નાખ્યું ઉરિયા, પણ અત્યારે નાખી દીધું એટલે એ થઈ જશે લીલું. લીલી પીલી લાઈટું લાઈટું લાઈટું, સમજ્યા તમે? તો હાલો અત્યારે એના આપણે એરંડામાં પાણી વારવાનું છે, દીધા દીધા થાય છે પાણીમાં. હાલો તો બોલાવી બાકાજી કે બીજું શું હોય આમાં. પણ જો સવારનું રેડ ફેર પાણી વારતો હતો અને 3 વાગી ગયા છે, એટલે આ પાવર વહી ગયો છે. ને હવે જવું જોઈશે બીજા ખેતર, આપણા મગાભાઈ છે અહીંયા પણ. હવે એરડામાં શું હોય, રેડ પાણી હાલ્યું જાય છે તો ભલે જાતું, એમાં શું હોય. હવે બંધ અત્યારે રહી ગયો કારણ કે પાવર વહી ગયો છે, બધું ફિનિશ થઈ ગયું. તો અત્યારે જવું બીજી વાડી આપણે બીજા ખેતર. અને આમાં તમને આ જંગલ છે, ઝાડવા વિનાનું જંગલ, સમજ્યા? આમાં એકેય ઝાડવું ન હોય, માત્ર ખડબડિયા ને બાવરા બાવરા વાળું જંગલ.
એને વાંહે થોડો ભી પડે ને તો જ.
તો આ ખેતર પોગી ગયો હો અને જો મગોરિયો ની નાખે આ જીરામાં ખાતર યુરિયા. અલ્પા જો નાનું જીરું એ પાહું વાયું હતું, યુરિયા ખાતર નાખે છે. અને આપણે બાંધવા જવા છે પડાકાના પટ્ટા. દુનિયાએ જેને ગાંડા ગણ્યા એ તો હરીને મન હોશિયાર. તો અત્યારે હમણાં હું બેઠો તો સમજ્યા જીરામાં તે મારો એક ભાઈબંધ હોય ને, આપણે બધા ભણતા હોય ને અમુક અમુક ડિગ્રી વાળા હોય એવા તો થોડા થોડા બધાને ભાઈબંધ હોય. તો મારા એક ભાઈબંધનો ફોન આવ્યો મને કે જીરુમાં હું જીરું જીરું કરીશ કે જીરું તો કે હું ડાબા હાથે કરી નાખું કે મારે એમાં કે ડિગ્રી લગાડું તો કે જીરું થઈ જાય હટાહટ કે તમે કે અભણમાં ને અમારામાં ફેર આવે.
તે મેં એને જરાક હરવેક દેરા કીધું, મેં કીધું ભૂરા એ બધું રહેવા દે, આ તો કીધું ધોરીએ ઢૂક માંડી અને અનુભવના ઘૂંટડા ભીરા હોય ને એને જ કીધું આ જીરાની ખબર હોય કે જીરું કેવી રીતે થાય. બાકી તમે જીરામાં કાર્યું આવે અને ખૂણે બેઠા બેઠા સાઈન થીટા કોસ થીટા કરો તો પછી તમારા જીરામાં કીધું હે ને હર મારવાના જ રે. એટલે મેં કીધું એ વાત રહેવા દે ને સાહેબ, 15,000માં જે ઓફિસે કામે જાઓ ત્યાં કામ કર્યા રાખો, બાકી તમારું કામ નહીં કીધું જીરું વાવવાનું, સમજ્યા? એટલે આવું બધું હોય. બાકી જીરું આપણું જોવો અત્યારે તો આમ ફૂલ ફોર્મમાં છે, કંઈ ઘટે એવું નથી. બાકી હવે જોવી શું થાય. અને હજી તો 5 વાગ્યા છે 5, અને બધું કામ પતી ગયું છે. આજ તો પેલું ખાતર નાખવાનું હતું, ખાતર નાખ્યું. પછી બે આપણા દાદાની બધા જીરું જોવા આવ્યા હતા, એટલે એ બધા જીરું જોયું. અને હાલપા જીરું જોવો સમરા કાઢી ગયું છે, હવા આવ્યા રાખે. ઓલું નથી કહેતા પ્રભુએ ઓલા હરીએ નથી કાંઈ નથી કહેતા, તમે જીરું જોવો ને ભૂલી ગયો. ઓલું દુનિયાએ જેને ગાંડા ગણ્યા એ તો હરીને મને હોશિયાર. હા હા, બાકી ઝોલા માર્યો. હા હા, આવું ને આવું રહ્યું તો બે થાર આવશે, નકર પછી બે થારી લઈને ભાગવાન થાય છે ભીખ માંગવા. <laughs> આવું બધું છે અત્યારે.